આટલું જલ્દી કરો યાર, મારા ખેતરમાં ભૂંડ ભૂંડ થાય છે ને મારે મોડું થાય જો.
હા હા.
આ જોજો યાર, આ ઓને
ઓય ઓય ઓય, આ કોણ હા ભાઈ? તમારે કોણ આવ્યું?
આ અમારે ભણો.
તમારે ભણો હો?
હોવ.
આ રીતના પડે ના તોડાય. તૂટી ગયો, મારા હું લેવાનો?
પણ યાર એને
મારા ધંધો પહોંચી ગયો, ધંધો મારા હ.
તો હું અમારા આઢું સમજાય સમજાય થાચો, પણ આ જોયું આ ખાઈ ખાઈ જેવો થયો એ આ જોજો, ખવડાય ખવડાય કરી આખો દારો ઘરમાં બેઠા બેઠા તાણ.
તમે હાડો આવ્યો? આવો આવો. ઓ બોલો, શું લેવા આવ્યો?
આઢું તો કશું કહેવાય ના, પણ આ જોવો કે આ પરેકું લેવા આવ્યો.
બોલો, શું લેવાનો પડે? કો અરે લેવું હો? લેવો તને
અરે યાર તમે ઓન આઢું તો જો એક લેવાનું કીધું તું એક તો યાર
રાધે યાર, આટલો બધો ના લેવાય યાર. રાધે મેલ દે, એક જ લે, એક જ લેવા મેલ દે તમે યાર. ના ના યાર, બધા ના લેવા, રાધે.
ભાઈ, તો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા
પછી વધે યાર. હું ઓને એવું કીધું તું, મારા જોડે એક તો પૈસા નહીં, ના જોજો આ કેવા વળગ્યા બે જણા. હવે શું કરવું મારે? અરે યાર આવું ના હોય,
સોમાજી પૈસા લાવો, પચીસ થયા.
મારી વાત સાંભળો, મારા જોડે હાલ પૈસા નહીં પડ્યા, તમે આજનો દાડો બાકી ચલવી લો.
બાચી નહીં મળે, લાવો તો બાચી નહીં મળે.
અરે યાર ભોણા એવું ના કરશો યાર, હગાવાલા ના આવું આબરૂ કાઢશો નહીં.
એટલે આ તમારું આટલું ગોમો મોટું નામ છે સોમોજી, અને તમે એક પચીસ રૂપિયા ગોણે બાચી લઈ આલો.
એટલે આ ગામમાં નોમ છે પણ આજ પૈસા નહીં. આ ગુદામે આ ધો, આ બધું આ રહ્યો, આ ધો આગળનું નોમું હું કાલ ભરી દી, આજનો દાડો ચલવી લો.
આગળ નમું કોણ ભરશે બાકી? આ તો પૈસા મારા હવારે રોકડા જોવું બરાબર. હવારે ઉઠો એવા પૈસા, પેલા પૈસા મિલી જો, આ પછી તમે બાચી લેવા આવજો.
હા હા, આજનો દાડો આબરૂ રાખો, કાલ આલી જવું અમે પૈસા.
અને તો લઈને આડે હારું હારું તમારા ચમ
હાલ તો ખેતરમાં જઈએ તો ભૂંડિયો લોહી પીધો, શાકભાજી વાવી હતી.
હાટું હાર દોરો હેલો કાપી દે.
હાડો આટું હું યાર તમને કેવું કઈ હેડે તો તો પરે કહો ઓછો લેવડાવજો, પણ આ જુઓ વીસ રૂપિયાની વસ્તુ લીધી હે.
ભૈયા મોન તો નહીં, ભૈયા હું કરું કયો?
હવે એ મારા પૈસા બાકી હજુ તો
ભૈયા મોન તો નહીં તાન.
એ કીધું તું યાર, તો તમે મારી વાત કેવી માનતા જ નહીં.
રિહા એ યાર ના લઈ આલે એટલે.
એટલે એવું રિફોર્મ ના રખાય ને. આટલું રૂમનું તમને યાર કીધું તું મને ઓછો પરેકો લેવડાવો. હા યાર આવશે આવું ના ચાલે યાર, જો કેટલો ચાર પરેકો લીધો હજી.
ભૈયા મોન તો જ નહીં આય.
એટલે યાર તમારે કેવું પડે, એના નામ મોને એ તો જાણું છે હજુ.
બહુ રિહાળ યાર, આ મોન તો નહીં.
એટલે એટલે હીરાજી જુઓ કે યાર અમારે આટલું ઇસ્કોન તમે એમને એટલે યાર હવે જે વારી શાકભાજી વાવી તો ભૂંડિયો ત્રાસ હોવ ભોણો છે અમારે.
હા સોમાજી બોલો. હા તમે શું અડે યાર તારે? હા તમારે આડું અરે અને આ કોણ ભોણો છે નહીં?
હોવ
તે રાતે એકલા અડ્યા હો તે રસ્તા તો હારા નહીં યાર.
એટલે રસ્તા યાર પણ શું કરે હવે, ભોણા ભંગાટ લઈ જઈએ છીએ.
તે ના તે કરો ભોણા મારા અંગાત મેકલો, હું લઈ જાઉં.
ભોણા તો અંગાત તમે એકલા ઓને હવે હું એક તો બીવો હું તો રસ્તામાં ભંગ પરાવા આવે, હું એકલો તો જઉં ઈ કણ ખેતરમાં. ઓને હવે હું કેવું મારે?
હું સોમાજી વિચાર પડી ગયા તમે યાર.
એટલે વિચાર તો કોઈ નહીં, આ ભોણો ભાઈ એકલા ને ઘેર ચો ઊંઘાડ્યું યાર, એક અંગાત લઈ જવું.
તે ના હોય તો મારા અંગાત મોકલો.
આ એક તો પરેકો બરેકો લેવરાયો અહીં લઈ, હા લઈને આયા, હવે જઈએ ઈ રાગે રાગે.
હારું તને જોડો.
અને તમે એવું લઈને આયા
આ લુગડો લઈને આવ્યો કે મારો યાર, આ દરજી ચીવડા મેલ્યો તો.
ચોકનથી? એવું આવ્યો હતા ને, અમારે મોડું થાય યાર, હવે ભૂંડિયો ત્રાસ યાર, બધું બગાડશી.
હારું હેડો તને. હા હા
આયેલો આવજો. જો ભોણા, ઈ જઈને કશું નખરો ના કરતો હો. ઓહો, પરેકો બરેકો લીધો પણ નકર મજા નહીં આવે. પ બ્રો યા બીવાતા ના ઈ કણ હજુ આ બંકાંગ કોઈ આ ભમાવા વાળું પેદા નહીં થયું હોવે. યા આ ઇનામ નહીં લીધી. ઓહો,
હા હા આટલું ના બી હોય યાર.
એટલે આ તો બીવાતા હોય તો ચોક હજુ કોઈ આડો બીવાતા ના હો લગી રે. ઓહો, અને આ આપડે કોઈ પણ ઊંઘવાનું છે શાંતિથી. અને આમાં વાત વાપરો, હજુ સુધી આ બંકા કોઈ મારવા વાળું પેદા નહીં થયું. હું તમને શું કહું, એ આ જેના સરોવરમાં નાહવાની ટેવ હોય ને એને કુવામાં તળાવમાં પડવાની જરૂર નહીં.
બોલો.
ઓહો, એ આ તમે જુઓ ખાલી.
એ તો આજ જોઈ લઈએ હેડો.
ઓહો, ઓય ખાટલો પડ્યો છે, ઓય આવો, આ રહ્યો આપણો ખાટલો. તમે એકણ ઉભા રહો, તમને ખાટલો ના ઉપરાવું યાર, હું હું હાથે લઈને આય તો કે ઉંમર હવે થઈ. આ તમે ઓમે ઓને તો ખવરાય ખવરાય કર્યો જાડો, તે કશું કરવું નહીં, ખાલી એમને રોટલા તોડવા. ચાર પરેકો લઈને આયા, હવે શું કરવાનું યાર? બેહો. અને હું હમણાં બીજો ખાટલો લાવું, ઓય ઊંઘે. એ આ પેલી સાઈડ ભૂંડીઓ હમણાં આવે ને તો હું ઓટો મારી આવું ને તમે ઓય ઊંઘો, તમારે ખાલી ઊંઘવાનું જ છે. અને હવે તો ચિંતા ના કરજો, જુઓ ખાલી. હવે
ના ના યાર, એ તો અમે આવશું તમારા અંગા ઓટો મારવા.
ના ના, પછી આ હમણાં એકલું બીવા છે યાર.
એને એ લઈ લેવો અંગાત.
એટલે યાર એને અંગાત નહીં લેવું. મારે હવે ખેતરમાં ઓટો મારવો પડશે, ભૂંડિયો આવ્યો ને જોવું પડશે.
હા તો ઓટો મારતા હતા ને તમે.
હા, બીક તો લાગે છે, પણ શું કરવું, હાડું એમ તો કહેવાય ના હંગાથી હાડો. હવે ના તો પાડતા પાડી દીધી, કાઢું તમે આવશો નહીં. હવે એકલા જવાનું થયું છે, કોઈ આવે ના થારું હોય રસ્તા. હાડો હાથવજો અને આ બે ઊંઘી રહેજો. શું કીધું?
હા
અને પેલો જોજો બીવાઈને ઘેર ના જતો રે કોઈ એમને ભારે.
હા
ઓહો, આ બંકો તો એકલો ભારે.
ખાઉં.
હા ખા. એટલે બેટા હોય તો મચ્છર બહુ કઈ રે. હા તારો માવો આ લઈને આવ્યો છે, હું ના પાડતો તો કે આપણા ક્ષેત્રમાં નહીં જવું અને ઘેર રહીએ.
કાકા,
આ જોજે તાર માવો જોજે, આ જોજે, આ ચેવા જોજે, આમ ચોકન નાખી જોજે, આ જોજે, આ મચ્છર જોજે ચો કઈ રહી. આ
કાકા, નકા પેલા ટેકરા ઉપર લઈ જઈએ.
હવે લેટ જે એક લઈ જઈએ તાન લેટ.
લે હવે ઊંઘવા હેડો તારા આપણે. તું હુઈ જા, હું આટલો હુઈ જાઉં.
યા.
રાતે મૂર્તો તર બૂતર તો ના પાવો.
યા.
હુઈ જા.
ભૂંડ ભૂંડ કોઈ આવ્યો કે નહીં? આ જોવું પડશે. હા હા, તો દેખાતો નહીં, નહીં આવ્યો. હવે આગળ તો જવાય ના, હારું બીક લાગે ને આગળ ના જવાય. બસ આટલે હવે આપણે પાછું વળવું પડશે. બોર બોર જોવા દેજો. હમણાં તો ચોમાસામાં તો સાફે કરે નહીં, ચાલુ કરે નહીં. અરે મોય તો કેવું હોય આ. અરે અરે, સાફ કરાવવો પડશે બોર. હવે હવે જવા દો મને પેલી સાઈડ. પેલા બે જણા ઊંઘ્યા એ શિખર હું કરી હવે. ગાડું ને ઊંઘ્યા લાગી, કોઈ અવાજ આવતો નહીં, કોઈ નહીં, બધા તો જ્યાં જોવું પછી નો વાયરો જેવો ચડ્યો. હા, એ આઢો જબ્બર ઊંઘ્યા લે આ તો. યા એ આઢો, એ આઢો, તમે તો જબ્બર ઊંઘ્યા હો લે.
હા બોલો. તાર અહીંયા ઊંઘ આવી હતી.
એટલે જો આટલા ખાલી જોજો તમે હોય ઊંઘો, હું પેલો ઊંઘો. અને આ દીવાતા ના આવે તો કીધું ભૂંડ ભૂંડ આવે ને તો કોઈ, કેમ કે આટલા યાર પેલો નદી બાજુમાં અને ભૂંડ બહુ આવી, એટલે હાથવીને ઊંઘ્યો.
હા વાંધો નહીં.
અને તને ભોણા હાથવીને ઊંઘ્યો કીધું. હું પેલો બોકરા ઊંઘું, કોઈ આગુ પાછું હોય ને તો કહેજો મને ટોકો પાડીને.
હા વાંધો નહીં.
હા, હું આ ઊંઘું હોય.
હા વાંધો નહીં.
હા, આ સાદરું પાથરીને ઊંઘું હું.
હા લે આપડે તો હુઈ જા તારા આમાં.
હમ.
આ થેલી તો યાર બેની સ, અને એક તો વાયરો ચર્યો નહીં લે થેલી હોય તો આ તો ભોંય ઊંઘી ગયો. આ લાકડી એ પડી તો ભૂંડિયું ભૂંડિયું આવે ને તો જોવો મારે. પાઘડી તો હોર આપી પર અત્યારે તો પાઘડીનું મહત્વ છે આપણું. હોવ, ગામમાં નોમ છે આપણું પાઘડી ઉપર તો. ખાલી આ ગુલાબી પાઘડી વાળું નોમ પડે ને કે બંકો જ હોય, બીજું કોઈ ના હોય. હોવ, આ ઊંઘ્યો હવે.
કાકા, કાકા, મારે બાલિકો જવું.
હા બાલિકોર જવું હો?
અ
જા તમે પાછળ વાળામાં જતા અને હાચવીને જજે, નેચે આરામ કોઈ પડી ના રહ્યું હોય.
યા. યા. કાકા, કાકા, પેલા કોક હ.
હા અરે કોઈ ના હોય તાર તું હુઈ જા.
હા, પેલું કોક હ પેલો.
લે બતાવજે મને આપજી.
હું ના આવું, મને બીક લાગે.
લે મને બતાવ ખરા.
હા, ઈ
લે મને બતાય. જો હવે તો કોઈ નહીં.
આ પેલું
જો અહીંયા કોઈ નહીં. લે હું જાય.
પેલું
અડધી રાતમાં ઊંઘમાં હેડી તે હું જાય.
આ મારો છોકરો કદી ખોટું બોલતો નહીં. અને જો કઈ અરે અરે અમારા ધબકારા જેવા વધી ગયા એ મારામાં જોવા જવું જ પડશે એ કણ. તો કે અરે કદી મને ખોટું બોલતો નહીં. આઢો આઢો
હા, ગુલાબી વાગી વાંચી વાળો આવે લે. લે આવું થી લે આઢો ચોકણ.
આઢો, પેલા કોક સ, પેલા તમારા વાડીમાં કોક સ.
અરે ના હોય, એટલે ભૂંડિયું ભૂંડિયું પાડી ગયા છો અત્યારે રાતમાં. હુઈ જો સોના મોના.
લેડા હું બતાવું, બે શેકડો વાળું હતું.
એટલે હું બતાવું,
લેડા માંગા હેડો, હું બતાવું હેડો.
જો નહીં હોય તો આટલું મજા નહીં આવો અત્યારે.
હા હેડો, મારા અંગાત હેડો હેડો.
જો ખોટા બીભરાવશો નહીં, ખેલ ના કરશો બે જણા ભેગા થઈને.
ના યાર, હું ખોટું નહીં બોલતો. લેડા માં અંગાત, સાચું કહું હેડો હેડો.
સાચું કહો ને? હા લે હડો, લ્યો હેડો. જો અમને બતાવો તમે, લ્યો જો કામ ભારી ગયા બતાવો.
આ વાયકણ હતું.
એટલે આટું યાર એમને ખેલ કરશો ને, હું કહું ને તમને યાર.
મેં યાર આટલો જ હાટું જોયું તું યાર ઈને.
એટલે તો આપણને આટલું બતાવો કશું હો, આટલામાં જોજો તો આ કોઈ બતાવજો મને. આખા આટલામાં તો ભૂંડિયું ભારો છો.
પણ હાટું આ ઠરિયા જોડે જ બે રહ્યું તું એ રહ્યું.
એટલે થાળી તો થાળીયું ભારીને બીવાઈ ગયા છો.
ના ના હાટું યાર આટલા કમ્પ્લીટ બે રહ્યું તું એ રહ્યું.
અરે ના હોય યાર, હું એમને આટલે બેહી રહ્યું તો મને બતાવજો.
લોબા લોબા બાલ હતા ને પાહુ એને બે મોટો શેકડો હતો લાલ કલર નો.
હા આટલું યાર તમે શેકડો છો ભારી ગયા લે.
સાચું કહું યાર, આટું આટલા જ હતું યાર.
તમે કોક બીજું ભારી ગયા. હુઈ જો અત્યારે, હુઈ જો. હવે મને ઉઠાડતા ના હાલ. એ હવે શાંતિથી ઊંઘી જો. હવે હું ઊંઘું એ કલાક બે કલાક થઈ પાછું હું એક ઓટો મારી આવું. કોઈ હોય ને તો એ તો હું શાંતિથી જોઈ લઈએ. તમે તાર બીવાશો નહીં. આ આ ભાઈ છે ને તમારું જોવું નહીં પડે.
હા હેડો તાન.
ઓહો હા ઊંઘી જજો. હા ઓ વાયરો ઓછો થઈ ગયો છે ને. ક્યાં વાગ્યા યાર? બે બે વાગી ગયા છે ને, ઓટો મારવા જવું પડશે. હા આઢીએ મારી ઊંઘ બગાડી ને ખોટું એમને મેં હેરાન કર્યો મને. આ એક તો યાર લોહી પી ગયા. આ ગુલાબી પાઘડી વાળા નથી, આ કોઈ ભીટકા ને એવું પેદા જ નહીં થયું હોય. તું આજ તો ખાલી જોવા ખાલી. હા આટું મને શું કહેતા હતા કે મોય ભૂતાવરો રોય હોય. એટલે ના રોય એટલે હોય કોઈ આવો હે નહીં. હુડ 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 હોય શું ચાલે લાગે છે હવે કોક આવ્યું છે. આ તો યાર જો શેકડો વાળું આવ્યું. ઓવર. ઓય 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 ઓલે આડો ઓય લે આડો લે આ દોડી કાલે લે ઓય અલે આડો ઉઠો લે. લે આ તો ઉઠતા નહીં લે. ઓય વાહ ઓય અલે પેલા હું છે લે.